હવે થોડી શાંતિ રાખજો હવે આપણે જે દિવસની રાહ જોઈ રહ્યા હતા તે દિવસ આજે આવી ગયો છે આપણી વચ્ચે બે સીએમ પધાર્યા છે એટલે ચૈતરભાઈના સમર્થનમાં બધી પબ્લિક પણ આવી છે એટલે આ સભામાં ઉપસ્થિત દિલ્હીના મુખ્યમંત્રી માનનીય શ્રી અરવિંદભાઈ કેજરીવાલ સાહેબ પંજાબના મુખ્યમંત્રી શ્રી માન ભગવંત સાહેબ આપણી સભામાં હાજર છે હવે આપ દુખ સાથે કહેવું પડે છે કે આપણી વચ્ચે ધારા સભ્ય તો નથી પણ હું જ્યારે બે દિવસ પહેલા મુલાકાત માટે ગઈ હતી તો સાહેબ દ્વારા મેસેજ આપવામાં આવ્યો છે ભલે હું ત્યાં હાજર નથી પણ મારા વતી મારા લોકોને મેસેજ પહોંચાડજો એ વતી હું આજે એટલે આપણા જે લોકોને મેસેજ પહોંચાડવા કીધો છે આપણા ધારાસભ્ય ભલે તે જેલમાં છે આજે પણ એમણે તમને મેસેજ આપવા કીધો છે એટલે આજે હું તમને મેસેજ સંભળાવીશ જયતર નથી પણ એમના વતી હું તમને સંભળાવીશ તો થોડી શાંતિ રાખજો અને શાંતિથી સાંભળજો આ સાહેબનો મેસેજ છે એટલે હું તમને સંભળાવું છું તો થોડી શાંતિ રાખજો આપણા લોક લાડીલા ધારાસભ્યનો મેસેજ છે એટલે તમે બધા સાંભળજો મારા લોકોને મારો સંદેશ આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક દિલ્હીના મુખ્યમંત્રી શ્રી અરવિંદ કેજરીવાલજી પંજાબના સરદાર મુખ્યમંત્રી શ્રી ભગવંત માન સાહેબજી મહાસચિવના સંદીપ પાઠકજી પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી પૂર્વ પૂર્વ પ્રમુખ ગોપાલભાઈ ઇટાલિયા મહામંત્રી મોનોજભાઈ સરાઠિયા કાર્યકારી પ્રદેશ પ્રમુખ ધારાસભ્ય શ્રીઓ તમામ પદાધિકારીઓ તેમજ મોટી સંખ્યામાં અહીં ઉપસ્થિત યુવાનો વડીલો અને માતા બહેનોને ચૈતર વસાવાના જય આદિવાસી જય જોહાર બે મહિનાથી આપની વચ્ચે આપના સુખ દુઃખના પ્રસંગોમાં હાજર નહીં રહેવા બદલ આપ સૌની હું માફી ચાહું છું બે હજાર બાવીસની ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં એક લાખથી પણ વધુ મત છપ્પન મત આપીને આપ પાર્ટીએ મને મારા મારા પર ભરોસો રાખી અને વિશ્વાસ મૂકવામાં આવ્યો ત્યારથી બીજા ધારાસભ્યની જેમ ઘરે બેસી રહેવા કરતાં હું અને મારી ટીમ સતત લોકોની વચ્ચે રહીને લોકોની સમસ્યા અને વાચા આપવાનું કામ કરી રહ્યા છે ચૂંટાયા પછીના એક વર્ષના સમય દરમિયાન લોકોને ન્યાય અપાવવા સડકથી સદન સુધીના સરકાર સામે બાયો ચઢાવીને મેં અવાજ ઉઠાવ્યો છે જેમ કે શાળાઓમાં પૂરતા ઓરડાઓ નથી શિક્ષકો હોવા જોઈએ હોસ્પિટલોમાં પૂરતા સાધનો સ્ટાફ નથી ગ્રામ્ય વિસ્તારમાં પૂરતી સુવિધાઓ નથી પૂરતી લાઇટો નથી સારા રોડ રસ્તા નથી પુલો નથી કનેક્ટિવિટી નથી આદિવાસી વિસ્તારમાં સિંચાઈના પાણી પીવાની સુવિધા સ્થાનિક લોકોને જીઆઈડીસીમાં કાયમી નોકરી આદિવાસી વિદ્યાર્થીઓને ઉચ્ચ અભ્યાસ માટે ફ્રી કાર્ડ અને બે હજાર બાવીસ ત્રેવીસની શિષ્યવૃત્તિ માટે આ વિસ્તારમાં ચાલતા નકલી દારૂ બંધ કરાવવા ટ્રાઇબલ અને જંગલ ખાતામાં ચાલતા ભ્રષ્ટાચાર ટીએસપી સિંચાઈ વિભાગના નકલી કચેરીઓનો ભ્રષ્ટાચાર ટેટટાટ પાસ ઉમેદવારોને કાયમી શિક્ષકોની ભરતી નર્મદા ડેમમાંથી માનવ સર્જિત રાહતની કામગીરી એને 56 દિલ્હી મુંબઈની ચાર લેન લાઇન જમીન સંપાદનોનો વિરોધ વન અધિકારી અધિનિયમ 2006 ના પેન્ડિંગ દાવા વિરોધ એસટી ના ખોટા જાતિના પ્રમાણપત્ર યુસીસી મણિપુરની હિંસાનો વિરોધ પેશા એક અનુસૂચિ પાંચની ચુસ્ત અમલવારી સ્ટેચ્યુ ઓફ યુનિટી સ્ટેચ્યુ ઓફ યુનિટીના નામે આદિવાસીઓનું વિસ્થાપન વિસ્થાપન કર્યું છે તથા જળ જંગલ જમીન અને ખનીજો પરના આદિવાસીઓના અધિકારો આબાદિત રહે અસ્તિત્વ સંસ્કૃતિ પરંપરાઓ ટકી રહે તે માટે હું અને મારી ટીમ જાગૃતિ પણ ફેલાવી રહ્યા છે જે સરકાર અને ભાજપના નેતાઓને ગમતું નથી શરૂઆતથી લઈ અત્યાર સુધી ભાજપમાં લઈ જવાના અનેક પ્રયાસો કરવામાં આવ્યા છે સામ દામ દંડ અને ભેદની નીતિ અપનાવવામાં આવી છે હવે ખોટા કેસો કરીને મને અને મારી મારી પત્ની શકુંતલાબેન વસાવા સહિત મારા પરિવારને હેરાન કરવામાં આવી રહ્યા છે આ અગાઉ પણ ભાજપના નેતાઓ દ્વારા મારું ધારાસભ્ય પદ રદ કરાવવા હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરવામાં આવી હતી લાંબી લડત બાદ મારી જીત થઈ આદિવાસી સમાજમાંથી આવનાર આ નાની ઉંમરનો યુવાન સરકાર સામે સડક થી સદન સુધી ના સામે બોલે છે એ ગમતું નથી તેથી દબાય તેનો અવાજ દબાવી દેવા માટે ભાજપમાં રહેલા આપણા સમાજના નેતાઓ પણ જાણે છે છતાં હાથો બની રહ્યા છે સમાજ માટે ખુલીને બોલવા તૈયાર નથી બે 2024 ની લોકસભાની ચૂંટણી નજીક નજીક હોવાથી

અમે આદિવાસીઓના સંતાન છે અમારા પૂર્વજોએ અંગ્રેજોની ગુલામી પણ સ્વીકારી નથી અમે ક્યારેય ડરવાના નથી આદિવાસી સમાજ અને ગુજરાતની પ્રજા માટે અમારો સંઘર્ષ ચાલુ રહેશે છેલ્લા શ્વાસ સુધી લડીશું ભલે હું જેલમાં છું પણ હું મારા લોકો માટે લડતો રહીશ ગુજરાતના ખૂણે ખૂણામાં આજ આમ આદમી પાર્ટીની વિચારધારાઓને પહોંચાડીશું

આજે આપણને જે બંને સીએમ મળવા માટે આવ્યા છે એમને પણ આપણા બધાવતી મેં વિનંતી કરી છે કે જલ્દીથી જલ્દી અમને ન્યાય મળવો જોઈએ અને શકુંતલાબેન અને ચૈતરભાઈ સાથે બીજા પણ લોકો છે એ લોકોને જેલમાંથી જલ્દી જલ્દીથી મુક્તિ મળે એ માટે મેં આપણા બધાવતી સાહેબને મેં રિક્વેસ્ટ કરી છે એટલે આપણી વચ્ચે ટૂંક સમયમાં ધારાસભ્ય આવી જશે ચૈતરભાઈ તું चैतर भाई तुम संघर्ष करो चैतर भाई तुम संघर्ष करो लड़े